ચોવીસ હજાર સાતસો શિક્ષકો લેવા માટેની અને એ સમયે આદરણીય શ્રીના માર્ગદર્શન નીચે શિક્ષકોની ઘટ હતી અને એને પૂર્ણ કરવા માટેની સરકારે ઓફિસિયલી મીડિયા દ્વારા અને આપ સમક્ષ જાહેરાત કરી છે ને એનું શેડ્યુલ કોઈ જગ્યાએ એકાદ બે મહિના લેટ થયું છે એના અનેક કારણો છે એમાંનું એક આચારસંહિતા પણ હતું જે ચોવીસ હજાર સાતસો ભરતી કરવા માટે સરકારે જે બાંહેધરી આટલી જાહેરાત કરી છે પૂર્ણ રીતે થશે તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે સરકાર તમામ પ્રકારની પ્રોસેસ શરૂ કરી છે એમની જાહેરાત આપી દીધી છે માટે કોઈ લોકોના દોરવણીમાં આવીને આવા આંદોલનમાં જોઈન્ટ ન થવું જોઈએ કારણ કે સરકારે જે કમિટમેન્ટ ચોવીસ હજાર સાતસોનું આપ્યું છે એ ચોક્કસ પ્રકારે ભરતી થશે થશે ને થશે